પ્રશ્ન નંબર એકોતેર, દિવાળીબેન ભીલનું નામ કયા સંગીત સાથે જોડવામાં આવે છે? જવાબ રહેશે ઓપ્શન એ લોકસંગીત. પ્રશ્ન નંબર બોતેર, ગુજરાતના ગરબા કઈ નવરાત્રિ દરમિયાન થાય છે? તો જવાબ છે ઓપ્શન એ આસો નવરાત્રિ. આસો મહિનાની નવરાત્રિમાં ગરબાની નવરાત્રિ થાય છે ગુજરાતમાં. પ્રશ્ન નંબર તોતેર, ગુજરાતી કવિ અખા કઈ ધારાના કવિ ગણાય છે? જવાબ છે ઓપ્શન એ જ્ઞાનધારાના. ઓપ્શન બી જવાબ રહેશે જ્ઞાનધારાના. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, ફાગવેલ કયા જિલ્લામાં આવેલ છે? જવાબ રહેશે ઓપ્શન ડી ફાગવેલ ખેડા જિલ્લામાં આવેલ છે. પ્રશ્ન નંબર પંચોતેર, નીચેના પૈકી કયું લોકનૃત્ય બનાસકાંઠા વિસ્તારનું નથી? તો જવાબ આવશે ઓપ્શન બી ચાળો. ચાળો લોકનૃત્ય બનાસકાંઠા વિસ્તારનું નથી, જ્યારે મેરાયો, કાનુડો અને સાંઢણી એ બનાસકાંઠાના લોકનૃત્ય છે. પ્રશ્ન નંબર છોતેર, મહાબલીપુરમના રથ મંદિરોમાં સૌથી નાનું રથ મંદિર કોનું છે? તો જવાબ છે ઓપ્શન ડી દ્રૌપદીનું. મહાબલીપુરમના રથ મંદિરોમાં સૌથી નાનું રથ મંદિર દ્રૌપદીનું છે. પ્રશ્ન નંબર સિત્તોતેર, સ્વામી હરિદાસ કઈ ધાર્મિક પ્રણાલીના હતા? તો જવાબ રહેશે ઓપ્શન ડી સખી પ્રણાલીના. સ્વામી હરિદાસ સખી પ્રણાલીના હતા. પ્રશ્ન નંબર ઇઠ્ઠોતેર, આંકડાની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયાના શોધક કોણ હતા? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી ગૃત્સમદ ઋષિ. પ્રશ્ન નંબર ઓગણએંસી, સામાજિક સાંસ્કૃતિક રીતે ખ્યાતનામ એવો આદિવાસીઓનો ગોળ ગધેડાનો મેળો કયા જિલ્લામાં કયા ઉજવવામાં આવે છે? કયા જિલ્લામાં ઉજવવામાં આવે છે? આપણો જવાબ આવશે ઓપ્શન બી દાહોદ જિલ્લામાં ગોળ ગધેડાનો મેળો ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર એંસી, વર્તમાન સમયમાં પાકિસ્તાનમાં આવેલ રાવલપિંડીથી પશ્ચિમ પ્રાચીન સમય રાવલપિંડીથી પશ્ચિમ પ્રાચીન સમયમાં કઈ વિદ્યાપીઠ હતી? જવાબ આવશે ઓપ્શન સી તક્ષશિલા.